છોટાઉદેપુરમાં ઓરસંગ નદીમાંથી થતા ગેરકાયદેસર રેતીના ખનનનો તંત્ર નિષ્ક્રિય. રાત્રે ઓરસંગ નદીમાં ટ્રેક્ટર દ્વારા રેતી ખનન બંધ હશે. છુછાપુરાથી બહાદુરપુર ઓરસંગ નદીમાંથી રાત્રે ટ્રેક્ટર દ્વારા રેતીની ચોરી કરી અખત્યારપુર ગામ પાસે ગેરકાયદેસર રેતી ખનન સ્ટોક સામે તંત્ર નિષ્ફળ. સ્થાનિકોએ તાત્કાલિક પગલાંની માંગ ઉઠાવી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકા હદ વિસ્તારમાં આવેલ ઓરસંગ નદી રેતી માફિયાઓ માટે રાત્રે ગેરકાયદેસરનું ખનનનું મથક બની ચૂક્યો છે. રાત્રિના સમયે ટ્રેક્ટરો દ્વારા રેતીની ધડાધડ ચોરી કરવામાં આવી રહી છે. તેમજ આસપાસના રેતી વિસ્તારમાં શંકાસ્પદ હલચલ તથા મૂક પ્રેક્ષક બનતું ખનીજ તંત્ર દ્વારા એક્શન ન લેવાતા સ્થાનિક નિવાસીઓમાં આ મુદ્દે ભારે રોષ વ્યાપી રહ્યો છે. લોકો ખુલ્લેઆમ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે દિવસે શાંતિ અને રાત્રે રેતી. લોકોમાં આ બાબતે લઈને તંત્ર અને રેતી માફિયાઓ વચ્ચે મિલીભગતની પણ ચર્ચા ઉઠવા પામી છે. અવિરત ખનનને કારણે પર્યાવરણને પણ ગંભીર નુકસાન થઈ રહ્યું છે, જ્યારે નદીની મૂળ સ્વરૂપતા પણ ધૂંધળી બની ગઈ છે. તંત્રના જવાબદાર વિભાગો ઘોર નિષ્ક્રિય બનેલા હોય તેમ સ્વભાવ દેખાઈ રહ્યો છે. ગ્રામજનો દ્વારા તત્કાલિક કાર્યવાહી કરીને રેતી માફિયાઓ સામે કડક પગલાં લેવા માટે માંગણી ઉઠાવવામાં આવી છે. હવે જોવું રહ્યું કે અધિકારીઓ સતર્ક બની પગલાં લે છે કે પછી ખનન માફિયાઓને જાણ કરીને નીકળશે કે મૌન સહમતિ યથાવત રહેશે. Story report by Kamlesh Patel, Sankheda.